આપણે હવે આમાં જે તાર બોટલો ગોઠવવાની છે, પહેલાં સૌથી નાની હોય ને એ બોટલ લે. હા, તો એ મૂકો. હા, પછી એનાથી સેજ મોટી હોય એ. હા, પછી કઈ એનાથી થોડીક મોટી છે? હા, પછી એનાથી મોટી કઈ છે થોડીક? હા, પછી? હા, પછી છેલ્લે સૌથી મોટી. આ તે ગો ખોટું કર્યું. એ ક્યાં આવે? એ અહીંયા આવે અને બાજુમાં અહીંયા અહીંયા રાખી દે વચ્ચે. આ સૌથી કેવી છે?
મોટી.
મોટી. સરસ. જો આ કેમ ગોઠવી કહેવાય? નાનેથી મોટી. તાલી પાડો બધા. હાલો આસ્થા, હવે આમાંથી તારે સૌથી જે મોટી બોટલ હોય ને એ પહેલાં રાખીને ગોઠવ બધી લાઈનમાં. સૌથી મોટી બોટલ કઈ છે? હા, તો એ રાખો પહેલાં. હા, હવે એનાથી નાની બોટલ. હા, પછી એનાથી થોડીક નાની હોય એ. હા, પછી એનાથી થોડીક નાની હોય એ. હવે એનાથી નાની હોય એ. હા, સરસ. આ એ કેમ ગોઠવી? સૌથી મોટેથી ગોઠવી, મોટેથી નાની, ઉતરતા ક્રમમાં ગોઠવી. સરસ, તાલી પાડો. હાલો બધા.